કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરી દક્ષિણ ગુજરાતની મુલાકાતે છે. આ દરમિયાન નીતિન ગડકરી Surat એરપોર્ટ પર પહોંચ્યા. નીતિન ગડકરી એરપોર્ટથી બાય રોડ પલસાણા જવા માટે રવાના થયા છે. નોંધનીય છે કે પલસાણાથી વલસાડ મુંબઈ હાઈવેનું તેઓ નિરીક્ષણ પણ કરવાના છે. તો દ્રશ્યો જે રીતે સામે આવ્યા છે, રોડનું નિરીક્ષણ પણ કરશે. નોંધનીય છે કે જે દરમિયાન તેઓ દક્ષિણ ગુજરાતની મુલાકાતે જોવા મળી રહ્યા છે. સવારે એરપોર્ટ ખાતે પહોંચ્યા હતા અને ત્યારબાદ આવનાર સમયમાં જે રીતે પુલનું નિર્માણ કામ કરવામાં આવ્યું છે ત્યાં જઈને તેઓ નિરીક્ષણ પણ કરવાના છે. Surat એરપોર્ટ પર તેઓ પહોંચ્યા. વધુ માહિતી સાથે સંવાદદાતા દિવેશ પરમાર જોડાયા છે. દિવેશ, નીતિન ગડકરી દક્ષિણ ગુજરાતની મુલાકાતે છે, શું વધુ માહિતી?
બિલકુલ, જે પ્રકારે નીતિન ગડકરી છે દક્ષિણ ગુજરાતની મુલાકાતે છે ત્યારે ખાસ કરીને જે સાઠ કિલોમીટરનો લાંબો જે પલસાણાથી વલસાડને જોડતો જે નેશનલ હાઈવે છે તે બન્યો છે અને આ તમામ અંતર જે છે તે સો કિલોમીટરનું છે, તે માર્ગનું નિરીક્ષણ છે તે કરવાના છે અને ખાસ કરીને પ્રોજેક્ટ જે વાસ્તવિક સ્થિતિ શું છે તેનો પણ તાગ મેળવે છે. આ કાર્યક્રમ પત્યા બાદ તેઓ વલસાડથી હેલિકોપ્ટર માટે થઈને દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવેનું હવાઈ નિરીક્ષણ કરશે, જે અંદાજિત બસો કિલોમીટરનો છે ને ત્યાંથી હવાઈ નિરીક્ષણ બાદ જે એક્સપ્રેસ વેના અંડર કન્સ્ટ્રક્શન અને અલગ અલગ જે પેકેજીસ છે તેમની કામની પ્રગતિનું અવલોકન પણ આકાશમાંથી હેલિકોપ્ટર મારફતે કરશે અને ત્યારબાદ તેઓ મહારાષ્ટ્ર તરફ જશે ને ત્યાં પણ જે પ્રકારે બોર્ડર વિસ્તાર જે રોડ છે તેની પણ સમીક્ષા છે તે કરશે અને ત્યારબાદ જે પ્રકારે નરોલી ગામ પાસે જે એક્સપ્રેસ વે આવેલું છે ત્યાં હેલિપેડ તૈયાર કર્યું છે. Surat થી Surat એરપોર્ટ ખાતે આવશે અને ત્યાંથી તેઓ દિલ્હી ખાતે જવા રવાના થશે. અને મહત્વનું કહી શકાય કે જે પ્રકારે વેલી એક્સપ્રેસ નેશનલ હાઈવે જે છે તે બન્યો છે ને તેને જ લઈને નીતિન ગડકરી જે છે તે હાલ તેની સમીક્ષા માટે થઈને દક્ષિણ ગુજરાતની મુલાકાતે આવ્યા છે. જી.
બિલકુલ, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો હવાઈ નિરીક્ષણ કરશે નીતિન ગડકરી, Surat એરપોર્ટ પર પહોંચ્યા અને ત્યારબાદ હવે આગળનો તેમનો પ્રવાસ રહેવાનો છે.